એ રામ રામ.
રામ રામ.
તમારું નામ?
ખાચર યુવરાજભાઈ બાપભાઈ.
બરોબર.
ચોરવીરા.
ગામ સોરવીરા, તાલુકો?
તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
આપણે આ કયો કપા વાયો છે?
આ ભીષ્મ ગોળ.
ભીષ્મા ગોલ 256.
હા.
ભીષ્મા કંપનીનો. અને આપણે લાયા હતા ક્યાંથી?
આપણે સુખાભાઈના એગ્રી, અમારા ગામમાં જ.
હા, ચામુંડા એગ્રો સોરવીરા, સુખાબન ત્યાંથી.
હા.
બરોબર. આપણે કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
આપણે 10 થી 12 વીઘાનું છે.
10 થી 12 વીઘા.
ટોટલ 40 વીઘાનું છે.
બરોબર. તો આ કપા તારે તમારે જેવડો જેવડો થઈ ગયો?
હા, અત્યારે અમારે જેવડો જેવડો. આમાં કોઈ રોગચાળો કાંઈ છે નહીં અને માલની વસ્તુ બહુ સારી છે એમ.
બરોબર. આમાં રોગ જીવાત?
કોઈ વસ્તુ નહીં.
ગુલાબી ઈયળ?
કોઈ નહીં.
અને ઝીંડવા કેટલા કેટલા અત્યારે થયા?
ઝીંડવા અત્યારે 50 50 છે.
50 ઝીંડવા છે.
હા.
અને આમ કેટલા મહિનાનો થયો છે?
આ અંદાજે 2 થી 3, 2.5 મહિનાનો હોય છે.
ત્રણેક મહિનાનો અંદાજે થયો. બરોબર. અને દવા કેટલા વખત છાંટી આપણે?
દવા અત્યારથી 3 થી 4 ફેરવું.
3 થી 4 ફેરું. પણ તો જો આમ પાંદડા તમે ક્યાંય આમ કોકડું નથી વળ્યા કે ક્યાંય ગુલાબી ઈયળનો ડખ નથી કે ફાલની સિરીઝ બધી એક ધારી છે. ક્યાંય ખરી નથી એમ. ટૂંકમાં બિયારણથી આપણને સંતોષ ને?
હા.
આ બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાવી શકાય ખરું ને?
હા, બહુ સારામાં સારું છે.
બીજા ખેડૂત મિત્રોને આપણે તમે કહીશો ને કે આ વાવજો એમ?
હા.
તમારા બીજી વાડી છે અહીંયા આ ભીષ્મ જ વાયો છે?
બીજી વાડી છે ને ભીષ્મ જ છે.
બરોબર.
ત્રણ વાડી છે, ત્રણેય વાડીમાં આ જ છે.
બરોબર.
હા. બહુ સારી ક્વોલિટી છે.
ના ના, કાંઈ વાંધો નહીં. આપણે જ્યાં વિણાટ આવે પછી આપણે પાછા મળીશું.
હા, હા.
ખૂબ ખૂબ આભાર.